નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. સૌનો સાથ સૌનો વિકાસ એક નારો છે, પણ એ નારાને કેટલો સાર્થક કરી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો એ પણ જોવાનું રહ્યું. કારણ કે વિકાસ તો થઈ રહ્યો છે અને વિકાસની ગાથા વર્ણવવી પણ જોઈએ, વિકાસને વધાવવો પણ જોઈએ, પણ કોઈકના વિકાસ માટે અન્યના જીવ રૂંધાય એ કેટલું યોગ્ય? ડોલી તળાવ વિજલપુરમાં આવ્યું છે અને ડોલી તળાવનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. ખૂબ સારી વાત છે. ડોલી તળાવના વિકાસથી લોકોને પીવાનું મીઠું પાણી મળશે, બ્યુટિફિકેશન થશે અને સાથે જ આમ જનતા જે ખરી, ટેક્સ પેયર જે ખરી, એના ટેક્સના પૈસાનો કોઈક ઉપયોગ થશે. પણ એ ડોલી તળાવની પાળ ઉપર જે કાચા મકાનો બાંધી 70-75 વર્ષથી રહેનારા 30 પરિવારોનો બેલી કોણ? પ્રશ્ન આ છે. કારણ કે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી. નોટિસની અંદર જણાવી દેવામાં આવ્યું કે આપના કાચા મકાનો જે ખરા એ 15 દિવસની અંદર અહીંથી હટાવી લેવામાં આવે. આ તમામ નોટિસ ધારકો આજે ભેગા થયા છે કોર્ટ પાસે, જિલ્લા પંચાયત પાસે અને પોતાના ન્યાયની ગુહાર માટેની રજૂઆત કરવા આવ્યા છે. નાના નાના બાળકો જુઓ, ભૂલકાઓ જુઓ, પાંચ પાંચ પેઢીઓથી રહેતા એક ઘરની અંદર નવ નવ વ્યક્તિઓ રહે છે અને એમને તાત્કાલિક અસરથી 15 દિવસની અંદર એ જગ્યા ખાલી કરવા માટેની નોટિસ નગરપાલિકા દ્વારા પાઠવી દેવામાં આવે છે. વર્ષોથી રહેતા હોય, દીકરાના દીકરાઓ ત્યાં જન્મ્યા હોય, શાળાએ જતા હોય, ત્યાં જ મોટા થયા હોય ને અચાનક એમને જણાવી દેવામાં આવે કે ભાઈ 15 દિવસ પછી તમારું આશિયાનું, ભલે ઝૂંપડું પણ એમના માટે તો આશિયાનું ને, એ હટાવી દો, એ કેટલું યોગ્ય? ભાઈ, શું નામ છે આપનું ને શું પરિસ્થિતિ છે?
કુણાલ મહેશભાઈ રાઠોડ નામ છે મારું. અમે 70-75 વર્ષથી ડોલી તળાવ પર રહેતા છે. અમને પરમ દિવસે 17 તારીખે નોટિસ આપવામાં આવી કે ઘર ખાલી કરી દો અહીંયાથી. અમને વૈકલ્પિક જગ્યાનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી એ નોટિસમાં. એ માટે અમે આજે કલેક્ટર અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવાના છે કે અમને બીજે જગ્યા, ઘરનું ઘર અને જગ્યાની જગ્યા આપો તો અમે હટવા તૈયાર છે. બસ એટલું.
બહુ સરળ ભાષામાં જણાવી દીધું કે વૈકલ્પિક જગ્યાનો કોઈક વિકલ્પ તો અમારા માટે હોવો જોઈએ ને, કારણ કે ઘર તો તમે હટાવવા માટે કહો છો. આજે 30 પરિવારો, આટલા નાના નાના ભૂલકાઓ આવી ઠંડીની અંદર, કડકડતી ઠંડીની અંદર ક્યાં જશે? 70-75 વર્ષથી રહે છે. કંઈક વેરો ભરતા હતા?
વેરો ભરતા હતા.
તમારે ત્યાં લાઇટ છે?
લાઇટ છે, મીટર છે.
મીટર છે? તમારી પાસે મીટર છે, તમારી પાસે લાઇટ છે, તમે વેરો ભરો છો, તો પછીથી કઈ રીતે નગરપાલિકાએ નોટિસ આપી? વેરા પાવતી પણ તમે મને દર્શાવી, મેં તમારી વેરા પાવતી પણ જોઈ, જેની અંદર વેરો નવસારી વિજલપુર નગરપાલિકા ઉઘરાવતી હતી. બેન, કેટલા વર્ષથી તમે પોતે ત્યાં રહો છો?
18 વર્ષથી.
શું નામ છે આપનું?
સંગીતાબેન અરવિંદભાઈ હળપતિ.
સંગીતાબેન, 18 વર્ષથી જે ઘરની અંદર રહેતા હોય ને પછી તાત્કાલિક કહેવામાં આવે કે ઘર ખાલી કરો, કેવું લાગે?
કેવું લાગે એટલે ક્યાં જવાના અમે? અમારી પાસે જગ્યા જ નહીં મળે, જમીન જાયદાદ કંઈ જ નહીં મળે આ જ જેમ. પછી ક્યાં જશું અમે? જગ્યા જમીન કંઈ બી અમને આપે ઘર તો અમે જઈએ ને.
તમે જુઓ એ પ્રમાણે કે રોજ કમાઈ અને રોજ ખાવાવાળો આ પરિવાર એક સાથે માથાની ઉપર આવું સંકટ ટોળાય તો આવા નાના ભૂલકાઓને લઈને એ ક્યાં જશે? સાથે જો વાત કરવામાં આવે, ભાઈ શું નામ છે તમારું?
મારું જિજ્ઞેશ સુકરભાઈ.
જિજ્ઞેશભાઈ, તમે શું કરો?
નોકરી કરીએ.
બરાબર, શું પગાર તમારો?
હવે 7-8 હજાર.
હવે 8,000નો પગારદાર વ્યક્તિ, બરાબર, કેટલા બેડરૂમ, કેટલા રસોડા, કેટલા ટોયલેટ બાથરૂમ તમારા ત્યાં?
બાથરૂમ પણ તૂટી ગયેલું છે, એ પણ તૂટી ગયેલું છે.
એક ટોયલેટ છે. અમે 8 જણા રહીએ એક ઘર.
તમે જુઓ એ પ્રમાણે કે એક રૂમની અંદર 8 વ્યક્તિ રહે છે અને એને 7થી 8 હજાર રૂપિયાનો માસિક પગારદાર તાત્કાલિક અસરથી ઘર ક્યાં શોધશે? અરે આજે એક બેડરૂમ હોલ કિચન બી ભાડે લેવા જઈએ તો એની ડિપોઝિટ 12થી 15 હજાર રૂપિયા હોય, જેના પગાર કરતાં બે ગણી છે. તો આવા વ્યક્તિને તમે તાત્કાલિક અસરથી માત્ર એક નોટિસ પાઠવીને એમ કહી દો કે ભાઈ 15 દિવસની અંદર જગ્યા ખાલી કરો, નો ડાઉટ જગ્યા ખાલી કરવા તૈયાર છે, આજે ખાલી કરી દેશે, પણ વૈકલ્પિક જગ્યા તો આપો. એમનું આશિયાનું ભલે પછી એ પતરાના શેડની અંદર હોય, ભલે પછી એ તાડપત્રીથી બનાવવામાં આવ્યું હોય કે ભલે પછી એ લાકડાના ટેકા પર બન્યું હોય, પણ એમના માટે તો આશિયાનું છે ને. આ બાળકો ક્યાં જશે? તો નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડી સત્તાધીશોને માટે એક ગુહાર આ આમ જનતા લગાવી રહી છે, કારણ કે આમના ઘરે પણ નેતાઓ વોટ માંગવા માટે તો જાય જ છે. ભાઈ વોટ માંગવા આવે કે નહીં આવે?
આવે આવે, વોટ માંગવા આવે.
તમે વોટ આપો કે નહીં આપો?
આપો ને, વોટિંગ કરીએ બધા.
તમે જુઓ એ પ્રમાણે કે તે વખતે એમની સાથે ખભોથી ખભો મિલાવીને વાત કરનારા આજે ક્યાં છે? આજે કેમ એમની કોઈ વહારે નથી આવ્યા? અને આ કોઈ માલેતુજાર વ્યક્તિઓ નથી. તો નવસારી લાઈવની પણ એ જ વિનંતી છે, આ તમામે તમામ જે ખરા પોતાની જગ્યા ખાલી કરી દેશે, પણ એમને કોઈક વૈકલ્પિક જગ્યા તો ફાળવો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.